આજ આપણું કટિંગ હાલે છે, એટલે માણસને બહુ ઓછી ખબર હોય છે. જેમ કે કારીગર છે, જેમ કે મિસ્ત્રી છે, એને આપણે જે કહીએ એ આપણે કમ્પ્લીટ કરી દઈએ. પણ હવે એને એ ન ખબર હોય કે ભાઈ આની અંદર કેટલી સાઇઝ રાખવી, કેટલું આજ માપ રાખવું, કેટલું ક્યાં સુધી સેટિંગ રાખવું, એ એને ન ખબર હોય. એટલે વસ્તુ એ છે કે આ વિડીયો બનાવવાનું બીજું કંઈ કારણ નથી, પણ મારું કહેવાનું એ ખાસ છે કે તમે અમારા પ્રોડક્ટનો લ્યો તો કાંઈ નહીં, પણ જેના પણ લ્યો જોઈ ચાઈ અને હાથ ફેરે વિચારીને. હવે જો આ જે કટિંગ થઈ ગયેલું છે એ 12 ઇંચના સ્પીકર માટે છે. તો 12 ઇંચના સ્પીકરની અંદર કેટલું સેટિંગ જોઈએ, કેવી રીતે કટિંગ કરવું, કેટલું એ ઇંચ કયો કે સેન્ટીમીટર કયો, કેવી રીતે આપણે એને રાખવું, બસ એ ખાસ આપણે ધ્યાનમાં રાખવાનું હોય, બરાબર? એટલે આ બધું તમે એવું બધું જોયું હોય તો તમે બીજાને કહી શકો, મિસ્ત્રીને કહી શકો. અને કોઈ પણ દુકાનેથી તમે પ્રોડક્ટ, કોઈ પણ વસ્તુ, સ્પીકર કે ટેપ કે લ્યો તો તમે જોઈ ચાઈ અને તમને ખબર હોય તો તમે એ વસ્તુને માગી શકો. હવે આ જો આપણી પ્લાય છે, તો પ્લાય પણ નિર્ભર બહુ સારું કરે છે કે ભાઈ એની અંદર એ પણ ક્વોલિટી જોઈએ. આમાં જો આઈએસઆઈનો માર્કો જોઈએ, વ્યવસ્થિત જોઈએ, કાયદેસર જોઈએ, અને એની અંદર જે અવાજને કેચ કરી શકે, થ્રોને એમ કહેવાય છે કે ધક્કો મારી અને જે ખમી શકે એવું બધું એની અંદર સેટિંગ હોવું જોઈએ કે જેથી કરીને તમને અવાજ સારો મળે. તો અવાજ માટે છે ને ભાઈ, આ બધી એક પદ્ધતિ છે જેને કહેવાય આપણે સેટિંગ. જે સેટિંગ કમ્પ્લીટ આપણું હશે ને ભાઈ, તો જ એક વસ્તુ સારું તમને પરફોર્મન્સ અને સારો અવાજ મળશે. એટલે વિડીયોની અંદર જે કંઈ હું તમને બતાવું છું એ તમે ખાસ કરીને નોટ કરો, ધ્યાનથી જોવો અને હું શું કહું છું એને ધ્યાનથી સાંભળો, જેથી કરીને તમે ક્યાંય છેતરાઓ નહીં અને કોઈ પણ તમને ખોટી રીતે છેતરે નહીં, બરાબર? એટલે આ રીતે બધું મારું કહેવાનું થાય છે. અને બીજા નંબરની અંદર કે આજ મારા જેટલા ટેપો વાપરે છે, જે ટેપો લઈ જાય છે આપણા ખાસ કરીને ખેડૂત ભાઈઓ અને અન્ય બીજા પણ મિત્રો અને કારીગરો પણ આપણી પાસેથી લઈ જાય છે કે સેલ કરવા હાટું, બીજાને આપવા હાટું, જે તમે સમજી શકો છો. બહુ ખાસ હું ડિટેલ ન કહી શકું આની અંદર. એટલે મારું એ કહેવાનું છે બધાયનું, આ મને ફોન દ્વારા રિક્વેસ્ટ કરવામાં આવી હતી કે ભાઈ આવું પણ થોડુંક બતાવો, જેથી કરીને માણસને ખ્યાલ આવે, ખબર પડે. અને ખાસ કરીને આપણા જે ખેડૂત મિત્રો જે ગામડામાં વધારે પૂરતા રહેતા હોય તો એને આ વસ્તુ જોવા કે જાણવા ન મળતી હોય, એટલે મારું આ ઉદ્દેશ વિડીયાનો એ છે કે એને પ્રોફેટ જાણકારી મળે અને એને ખ્યાલ આવે. જો આ બે કટિંગ છે, જો બે સાઈઝ, આ પણ સાઈઝ અલગ છે, આ પણ સાઈઝ અલગ છે. અત્યારે હું તમને કેટલી રાખવી, શું રાખવી એ સાઈઝનું નથી કહેતો, પણ આગલા વિડીયોની અંદર એ પણ ડિટેલ હું તમને ચોક્કસ આપીશ, બરાબર? આ સ્પીકર કમ્પ્લીટ થઈ જાય એટલે આનો પણ હું તમને પાર્ટ આ જ વિડીયોની અંદર બતાવીશ કે ભાઈ આ 12 ઇંચના સ્પીકર છે, કેવી રીતે આપણે સેટિંગ કર્યા છે, કેવી રીતે આ બધું રાખ્યું છે, એ પણ હું તમને આ જ વિડીયોની અંદર બતાડીશ. તો આપણા સ્પીકર થઈ ગયા તૈયાર, બરાબર? જો હવે તમે 12 ઇંચની અંદર સ્પીકર બનાવો એટલે આની સાઇઝની મેં આગળ વાત કરી હતી, તો આની સાઇઝ છે 17 બાય 11.5, ઊંચાઈ છે એ 17 છે, પહોળાઈ છે એ 13 છે, ઊંડાઈ છે એ 11.5 છે. આ રીતે બનાવો એટલે એનો પ્રોફિટ માપ. પછી સાચું મેન વસ્તુ ટેપની અંદર હોવી જોઈએ કે કેવું વાગે કેવું ન વાગે. બાકી આ રીતે સ્પીકર બનાવવો એટલે 100% સ્પીકરનો રિઝલ્ટ એક નંબર નીકળે, બરાબર? અને બાકીની ડિટેલો આપણે આગળ ઉપરાંત વિડીયોની અંદર દેતા રહેશું. એટલે બધા દર્શકોને જય માતાજી. અને આ આપણા હળવદનો ઓર્ડર છે, એ ભાઈ માટે આપણે આ બનાવેલા છે. પછી એક નાની સાઈઝ છે, માણસને એમ લાગે કે અવડામાં કેવું વાગતું હશે. જો આ છે 8 બાય 9, 8 ઊંડાઈ, 8 ઊંચાઈ અને 9 પહોળાઈ. આ 50 વોલ્ટ માટે છે. આનો વિડીયો આપણે આગલા પાર્ટમાં લેવું કે આમાં કેવું ટેપ હોય, કેવા સ્પીકર હોય, કેટલા વોલ્ટના હોય અને કેવું વાગે, બરાબર?